પોરબંદરમાં રાષ્ટ્રીય કક્ષાની સમુદ્રી તરણ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે અમદાવાદના એક મહિલા સ્પર્ધકને હૃદયરોગનો હુમલો આવતા તાત્કાલિક રેસ્ક્યુ કરીને ક્રિટિકલ કેર યુનિટ ખાતે સારવાર આપવામાં આવતા તેમનો જીવ બચી ગયો હતો અને સ્થિતિ સ્થિર છે. પોરબંદરમાં શ્રીરામ સી સ્વિમિંગ ક્લબ દ્વારા રાષ્ટ્રીય કક્ષાની સમુદ્રી તરણ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દેશના સોળ રાજ્યોના પંદરસોથી વધુ સ્પર્ધકો જોડાયા છે. ત્યારે અમદાવાદથી ભાગ લેવા આવેલ લીના વર્ધન નામના ઓગણસિત્તેર વર્ષના મહિલા જ્યારે એક કિલોમીટરની રાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધામાં તેઓ સમુદ્રમાં હતા ત્યારે અચાનક જ હૃદયરોગનો હુમલો આવ્યો હતો. ત્યારે રેસ્ક્યુની ટીમે બોટ મારફતે તાત્કાલિક તેને કાંઠે લવાયા બાદ રેસ્ક્યુ ટીમ દ્વારા ફર્સ્ટ એડ ટ્રીટમેન્ટ આપીને આશા ક્રિટિકલ કેર યુનિટ ખાતે ખસેડવામાં આવ્યા છે અને ત્યાં સમયસર સારવાર મળી જતા તેમની સ્થિતિ સાધારણ છે. મહિલા સમુદ્રમાં જ્યારે તરણ ક્રિયા કરતા હતા ત્યારે અચાનક તેમનું હૃદય બંધ પડવા લાગતા ડૂબવા લાગ્યા હતા. તેથી રેસ્ક્યુ કરીને કાંઠે લવાયા બાદ ત્યાં સીપીઆર આપીને હોસ્પિટલે પહોંચાડવામાં આવ્યા હતા અને ત્યાં વેન્ટિલેટર ઉપર રાખીને તેમની સ્થિતિને સાધારણ બનાવવામાં આવી હતી. અચાનક હૃદય બંધ પડતા ફેફસા સુધી પાણી પહોંચી ગયા હતા, પરંતુ હવે તેમની સ્થિતિ સ્થિર છે, જેથી સૌએ રાહતનો શ્વાસ લીધો હતો. નિપુલ પોપટ, Porbandar Times.
અ, બીના મિસ્ત્રી છે અને અમે અ, સાત આઠ જણા અમદાવાદથી અહીંયા સ્વિમિંગ કોમ્પિટિશન માટે આવ્યા હતા. અને લીના વર્ધન છે એ અમારા ફ્રેન્ડ થાય અને એ બહુ જ સારા આપણા હોકી અને ફૂટબોલના નેશનલ પ્લેયર રહી ચૂક્યા છે અને એ અત્યારે પણ અ, ફૂટબોલ કમિટીમાં એમની સેવા આપી રહ્યા છે અને ખાસા વખતથી સ્વિમિંગ પણ કરી રહ્યા છે. અને અમે અહીંયા શ્રીરામ સ્વિમિંગ કોમ્પિટિશનમાં અમે આવ્યા અને આ જે બન્યું, પણ એમની બહુ જ સારી અ, બધી વ્યવસ્થા છે. તરત એમને ત્યાં આગળ ટ્રીટમેન્ટ મળી ગઈ. અ, ત- શું કે આપણે તરત જ જે રેસ્ક્યુ ટીમે એમને બહુ જ સારી ટ્રીટમેન્ટ આપી, તરત અહીંયા લઈ આવ્યા અને એમની કન્ડિશન હવે બહુ જ સરસ છે. અને thank you Shriram swimming competition, તમારો ખૂબ ખૂબ આભાર અને તમે બહુ જ સારી રીતે બધી જ વસ્તુઓ મેનેજ કરી રહ્યા છો. Keep it up.